રાષ્ટ્રીય એકતા દિન તથા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ અને પૂર્વ પ્રધાનમંત્રી શ્રીમતી ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે બારડોલી કોંગ્રેસ પાર્ટી દ્વારા આજે વિશેષ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત તાળાવાડી આંબેડકર ચોકથી રેલીના સ્વરૂપે કરવામાં આવી હતી, જેમાં શહેરના અનેક કોંગ્રેસ કાર્યકરો તથા સ્થાનિક નાગરિકો ઉત્સાહભેર જોડાયા હતા. રેલી સ્વરાજ આશ્રમ સુધી પહોંચી હતી, જ્યાં સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને તેમની અવિસ્મરણીય સેવાઓને યાદ કરવામાં આવી હતી. આ પ્રસંગે શહેર કોંગ્રેસના આગેવાનો દ્વારા દેશની એકતા, અખંડિતતા અને સરદાર પટેલના આદર્શોને અનુસરવાની અપીલ કરવામાં આવી હતી. કાર્યક્રમનું સમાપન રાષ્ટ્રગીત સાથે કરવામાં આવ્યું હતું.
આનંદ ચૌધરી, સુરત જિલ્લા પ્રમુખ, કોંગ્રેસ સમિતિ. આજ રોજ 150મી સરદાર સાહેબની જન્મજયંતિ નિમિત્તે પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિના માર્ગદર્શન હેઠળ પદયાત્રાનું આયોજન થયું હતું અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી સરદાર સાહેબના સ્મારક સુધી લગભગ 2-2.5 કિલોમીટરની પદયાત્રા કરી અને ખૂબ ઉત્સાહપૂર્વક જિલ્લાના કાર્યકર્તાઓ જોડાયા. દરેક તાલુકાના પ્રમુખશ્રીઓ, પદાધિકારીઓ અને પ્રદેશના હોદ્દેદારો પણ જોડાયા. સાથે સાથે સામાન્ય લોકો પણ, જે કોઈ પક્ષમાં સિમ્બોલિક નથી, પરંતુ સરદાર સાહેબને જે માનવાવાળા લોકો છે એ પણ જોડાઈને સરદાર સાહેબનું ગૌરવ વધાર્યું છે. જે રીતે 150મી જન્મજયંતિ સરદાર સાહેબની દેશભરમાં ઉજવવામાં આવે છે, એ રીતે સરદાર સાહેબ જે જ્યાંથી સરદારનું બિરુદ મળ્યું એ ભૂમિ બારડોલી અને ખેડ સત્યાગ્રહના નામથી સરદાર તરીકે જાણીતા થયા, પૂરા દુનિયામાં જાણીતા થયા અને જે સરદાર તરીકે એમની ભૂમિકા હતી એ રજવાડા એકઠા કરીને વિલીનીકરણ કરવાના, દેશ એકતા અખંડિતતા રાખવાના હોય કે લોકોના પ્રશ્ન અને અંગ્રેજો સામે લડવા માટે જે તાકાત બેરિસ્ટર તરીકે બતાવેલી, એનું ઋણ હંમેશા ભારત દેશ પર રહેશે અને એના ભાગરૂપે આજે એમને પુષ્પાંજલિ અને શ્રદ્ધાંજલિ અને સ્મરણાંજલિ કરવા માટે અહીં ઉપસ્થિત થયા છીએ.